સુરતમાં રોગચાળો યથાવત જોવા મળી રહ્યો છે. પાંડેસરા વિસ્તારમાં 4 દિવસના તાવ આવ્યા બાદ 46 વર્ષીય આધેડનું મોત નીપજ્યું હતું. આધેડના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે, જ્યારે પરિવારે આર્થિક સહારો ગુમાવતા પરિવાર નોંધારો થઈ ગયો છે. મળતી માહિતી પ્રમાણે મૂળ ઓડિશાના અને પાંડેસરા વિસ્તારમાં 45 વર્ષીય વસંતભાઈ બિસ્વાલ પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં પત્ની, એક દીકરો અને દીકરી છે. વસંત હોટેલમાં નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. રોજગારીની શોધમાં જ આખો પરિવાર 6 મહિના પહેલા જ સુરત આવ્યો હતો. વસંતભાઈને છેલ્લા 4 દિવસથી તાવ આવી રહ્યો હતો, જેથી તેને નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં દવા લીધી હતી. ગતરોજ સવારથી થોડું સારું હતું, જો કે ત્યારબાદ તેમની તબિયત લથડી હતી, જેથી પરિવારજનો વસંતભાઈને લઈ નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં ગયા હતા, જ્યાં વસંતની હાલત ગંભીર હોવાનું જાણવા મળતા તેને મોટી હોસ્પિટલ લઈ જવાનું કહ્યું હતું. વસંતને પરિવારજનો સિવિલ હોસ્પિટલ લઈને દોડી આવ્યા હતા, જેથી વસંતભાઈને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી દેવામાં આવ્યા હતા. જોકે ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. વસંતભાઈના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો, જ્યારે એકના એક કમાનાર મોભીનું મોત થતા પરિવાર નોંધારો થઈ ગયો છે. હાલ યુવકના મોતનું સાચું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ જાણવા મળશે. Bureau report, S24 news, Surat.